નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય સંસ્કૃત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન 1 અ, નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 અ છે તમારે 10 માર્કનો પૂછાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું સંસ્કૃતનું વાંચન નથી કરતો, સંસ્કૃત તમારે જોવાનું રહેશે, પછી હું તમને ડાયરેક્ટલી એનો અનુવાદ સમજાવવા જઈ રહ્યો છું. તો તમે જોઈ શકો છો પ્રશ્ન 1 અ એના સંસ્કૃતના ફકરા. હવે આપણે એના અનુવાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલાનો અનુવાદ છે, અનિલ, નિશાળની શરૂઆત ક્યારે થાય છે? રાજીવ, મારી નિશાળની શરૂઆત 11 વાગ્યે થાય છે. આરંભમાં એટલે કે શરૂઆતમાં હું પ્રાર્થના ભવને જાઉં છું, ત્યાં હું પ્રાર્થના કરું છું. અનિલ, તમારો વર્ગખંડ ક્યાં છે? હવે બીજો અનુવાદ જોઈએ. અનિલ, વાહ, તમારી શાળામાં સુંદર બગીચો પણ છે. રાજીવ, માત્ર બગીચો જ નથી, બગીચામાં ઔષધોનું ઉદ્યાન પણ છે. અનિલ, શું તમારું વાવેલું ઝાડ પણ છે કે? રાજીવ, હા, જો આ ઝાડ મેં વાવ્યું છે. હવે નંબર 3 એનો અનુવાદ જોઈએ. ધારાનો જન્મદિવસ છે. તે નવું વસ્ત્ર પહેરે છે. માતા ધારાને મીઠાઈ આપે છે. તે નિશાળમાં મીઠાઈ લઈ આવે છે. સુજલાબહેન ધારાની શિક્ષિકા છે. તે ધારાને પૂછે છે, આજે શી વિશેષતા છે? હવે અનુવાદ નંબર 4 જોઈએ. વીના ધારાને આશીર્વાદ આપે છે. સુજલા પણ આશીર્વાદ આપે છે. છેવટે એટલે કે અંતે ધારા સૌને મીઠાઈ વહેંચે છે. ધારા ખૂબ આનંદ અનુભવે છે. આચાર્ય શ્લોક ગાય છે, હંમેશા સૌ સુખી થાઓ અને હંમેશા સૌ નિરોગી બનો. વિદ્યાવાળા બધા યશ એટલે કે સફળતા પામીને દીર્ઘાયુ થાઓ. હવે અનુવાદ નંબર 5. ધારા સરસ્વતી માતાના ચિત્રની પાસે જાય છે. આજે ધારા 11મા વર્ષમાં પ્રવેશે છે. આથી તે ત્યાં 11 દીવા પ્રગટાવે છે. તે સરસ્વતી માતાની પૂજા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વીડિયો પસંદ આવી હોય તો વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.